હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મંગલ. કેમ છો બધા? આજે ગાડી અહીં કે સિટી ભીણે ખાલી કરવા આવ્યો હું. ખાલી કરવાનું કોઈ નક્કી નહોતું, પણ વરસાદ આવ્યો ને એટલે ગાડી એ જગ્યાએ મેં મૂકી હતી ને, વરસાદ પડે ને એમાં લીલું થયા પછી ગાડી ફસાઈ જાય એવું હતું. મેં તો ખાલી આ ગાડી ખસેડવા જ લીધી હતી. મેં શેઠને ફોન કર્યો, મેં કીધું ગાડી ખાલી ક્યાં કરવાની છે? તો કે આપણે સિટી બાજુ. તો પછી મેં ખસેડવાને બદલે મેં કીધું હવે હું ડાયરેક્ટ પોગાડી જ દઉં. એટલે ત્યાંથી લઈને ગાડી લઈને નીકળી ગયો. હવે 6 વાગે, 6:30 વાગ્યાનો નીકળ્યો. એક વરસાદ ચાલુ હતો. અમુક અમુક જગ્યાએ ટ્રાફિક એવું છે ને, આ વરસાદનું હેરાન થઈ ગયો. આમાં ગાડી કઈ જગ્યાએ ખાલી કરવાની કાંઈ ખબર નથી. આવું ગાડીવાળાને ફોન કર્યો, એ આવે છે, એ આવે પછી ખબર પડે ગાડી ક્યાં ખાલી કરવાની. ત્યાં સુધી તો આપણે આયલા બેહવાનું જ છે. હવે જોઈએ હવે ક્યારે આવે છે ગાડીવાળા. ત્યાં સુધી તો વરસાદ છે એટલે બેહવું તો પડશે જ. અત્યારે તો વરસાદ ધીમો થઈ ગયો એટલે બંધ થઈ ગયો છે. ઝીણો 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 ચાલુ છે. ગાડી કોઈ ગમી જગ્યાએ ખાલી કરવાની હોય તો સારું છે. એક વરસાદ પડેલો છે ને જો ગાડી વહી જાય એવું છે, એ જગ્યાએ ખાલી કરવાની છે ને તો આખો દી હેરાન થઈ જવાનું થઈ. એક વાર કાલ ગરમી કેટલી હતી, એસી ફૂલ કરીને ગાડીમાં બેહો તો ગાડીમાં ગરમી એટલી થાય, કપડાં હોત પલળી ગયા કાલ તો ચાલુ એસી, એટલી ગરમી. એટલે આજ સવારમાં વરસાદ થોડો ઘણો આવ્યો છે, પાછી ગરમી ચાલુ થઈ ગઈ છે. મને આ જગ્યાએ ઊભો રાખ્યો છે, પણ અહીંથી વળવાનું કઈ જગ્યાએ? જો કદાચ હું આગળ નીકળી ગયો છું ને તો ગાડીને આગળ યુટર્ન લેવા જવું પડશે. નીકળી ગયા એવું કે એટલે મને એવું લાગે હજી આવતા હતા કલાક દોઢ કલાક કાઢી નાખશે. હા જો વરસાદ હવારમાં પડ્યો હતો, હજી ઝીણો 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 ચાલુ જ છે, એટલો બધો તો નથી. જો વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો.
આવા ઠંડા પોરમાં ગાડી ચલાવવાની મજા આવે. અહીંયા યુટર્ન છે એક, કદાચ જો આગળ નીકળી ગયો છે તો અહીંયાથી યુટર્ન લઈ લે થાય છે. જોવી હવે શું થાય છે. હજી તો વરસાદ છેડેલો તો છે જ, આમ બધું પાછું ખુલ્લું છે, અડધો ફડધો અડધો ફડધો વરસાદ છેડેલો છે. આમ આગળ વધારે છે. સવારમાં જ પવન એટલો હતો. પાછો હજી 2 દી પછી વાત છે ને વરસાદની, વાવાઝોડાની, હજી 2 દી સુધી અમને લેવાની એવી વાત છે. જો ગાડી ખાલી થઈ જાય પછી ખબર પડે ભરવા જવાનું હોય કે નહીં. પછી ખબર પડે ભરવા જવાનું હોય કે નહીં. પણ આમાં ગાડીવાળા એમ કહેતા હતા ગાડીનું એલાઇનમેન્ટ કરવાનું છે, એટલે કદાચ ગાડી ખાલી થયા પછી એલાઇનમેન્ટ કરવા જવું પડશે. થયા પછી ખબર પડે કે ટાઈમ શું રહે. જો કદાચ વરસાદ ચાલુ થઈ જાય તો ગાડી ભરવા જવાનું કેન્સલ થઈ જાય એવું. જ્યાંથી ખાલી થયા નીકળ્યા પછી ખબર પડે. મને એવું લાગે કદાચ ખાલી કરીને નીકળતા 9:30 વાગ્યા છે ને 11, 11:30 ઉપર થઈ જવાનું કાંઈક. જોઈએ હવે કેટલો ટાઈમ લાગે ખાલી કરતા. હવે આવે પછી કદાચ ટાઈમ નહીં લાગે, પણ આવી જાય ને અહીંયા આવતા જ વાર લાગશે. ગાડીમાં ઓછી બધું પડી ગયું, ગાડી બાજી બધું પડી ગયું. બાર ટાયર કરતાં હોલ ટાયર રાખવાની મજા આવે. એમાં ખાલી જોવાનું ટર્નમાં નિમ જ જોવાનું આવે. હોલ ટાયરમાં જાણે ફોર વ્હીલ લાગતા ને એ રીત લાગે, આવડી ગયા પછી. એકવાર કમ્પ્લીટ હાથ બેસી જાય ને પછી વાંધો ન આવે. આમાં હોલ ટાયરમાં ખાલી ટર્ન એક લાંબો લઈને ગાડી ગમે ત્યાં વાળવાની. નાના ટર્નમાં ગાડી વળે નહીં નકર.
હવે આ જગ્યાએ એક કામ ચાલુ છે સાઈડ, કદાચ અહીંયા કણે ખાલી કરવાની ન હોય તો, લાગતું તો નથી કદાચ અહીંયા ખાલી કરવાની હોય એવું. અહીંયા ખાલી કરવાની છે ને તો અહીંયા રસ્તો બેસી જાય એવો છે, ગાડી અંદર જવામાં રિસ્ક વાળું. તોય લાગતું તો નથી કે અહીંયા ખાલી કરવાની હોય એવું. પછી આવે પછી ખબર પડે કે અહીંયા જ ખાલી કરવાની છે, ક્યાં ખાલી કરવાની છે. કાંઈ નહીં, આવે એટલે હવે જોઈ લેવી ક્યાં ખાલી કરવાની છે. હાલો હવે આવે પછી ખબર પડે. કાલ ગાડી ભરાણી, એ ભરાયા પછી 5:30 વાગે એમ કે ભરાણી, પછી નીકળ્યો તો એક ખાલી કરવા, ચીખલી ખાલી કરવાની હતી. રાતે 3 વાગે પહોંચ્યો ચીખલી. અત્યારે સાઈડ ઉપર શું ખાલી ક્યારે કરાવે ખબર નહીં. સાઈડ ઉપર તો આવી ગયો હું, ખાલી ક્યારે કરાવે તો કંઈ ખબર નથી. રાતે અહીંયા કણે આવ્યો તો કોલેજ હે, કોલેજ, સરકારી વિદ્યાલય, આર્ટ્સ ને કોમર્સ. આ હે સાઈડ. કાંઈ નહીં, હવે ખાલી કરાવે પછી નીકળીએ અહીંથી. અહીંથી કંઈક હવે આ ખાલી કરીને કપચી કાંઈક ભરવાની છે, કપચી ભરીને પાછું સુરત જવાનું. મળવી હવે બીજા વિડીયોમાં. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મા મંગલ.